તો હવે વાત કરીએ આવરે વરસાદ. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે. આ સાથે જ ગુજરાતના અમુક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રીનું અનુમાન છે. તો આજે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी, दी गई है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और डे टू की बात करेंगे गुजरात रीजन के लिए जहाँ पर आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो।
તો વરસાદ અંગે વાત કરીએ કે તેર જૂનના રોજ નર્મદા, ડાંગ, સુરત, નવસારી અને આ સાથે જ વલસાડમાં આગાહી કરવામાં આવી છે. અમરેલીમાં પણ આગાહી કરાઈ છે. ભાવનગરમાં પણ વરસાદની તેર જૂનના રોજ આગાહી કરવામાં આવી છે. તો ચૌદ જૂન દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં આગાહી કરાઈ છે. પંદર જૂન છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ સોળ જૂનની વાત કરીએ કે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદની આગાહી. તો સત્તર જૂન વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં આગાહી કરાઈ છે. આ સાથે જ અઢાર જૂન વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં આગાહી છે. તો ઓગણીસ જૂન ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ પણ ખાબકી શકે છે. હાલ તો વાત કરીએ વરસાદની અપડેટ અંગે કે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. અનેક રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે તેર જૂનથી લઈને સોળ તારીખ સુધીની આપણે તમામ બાબતો જાણી છે કે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, વાત કરીએ કે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. તો તેર જૂનથી લગાવીને સોળ જૂન સુધીનું અપડેટ અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યું છે કે આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હાલ શું છે વધુ અપડેટ?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે હાલની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો આ વખતે નૈઋત્યનું ચોમાસું બાર દિવસ વહેલું બેસ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ એન્ટ્રી કરી અને નવસારી સુધી ચોમાસું પહોંચ્યું, પરંતુ નવસારી પહોંચતા જ ચોમાસું નબળું પડ્યું હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે અને જેને લઈને આપણે આપણે પહેલા સ્થિતિને અત્યારે સમીક્ષા કરશું અને ત્યારબાદ સમજવાનો પ્રયત્ન કરશું કે કેવી રીતના અપર એર સાયક્લોનિક સિસ્ટમ આગળ વધી રહી છે. મેપના માધ્યમ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જો મુંબઈની જો વાત કરવામાં આવે તો મુંબઈમાં અત્યારે કહી શકાય કે પૂરેપૂરું અત્યારે વરસાદની સીધી અસર જોવા મળી રહી છે ને તેને લઈને કહી શકાય છે કે વાદળછાયું વાતાવરણ છે ને આ સાથે જ અપર એર સાયક્લોનિક સિસ્ટમ મુંબઈથી આગળ વધી રહી છે, એટલે ધીરે ધીરે આગળ વધી રહી છે. નાસિકમાં પણ અત્યારે આ સિસ્ટમ આગળ વધી રહી છે. નાસિકમાં પણ વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી થતાં જ અત્યારે હાલ ચોમાસું નબળું પડ્યું હોવાનો જે અહેવાલ સામે આવી રહ્યો છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સિસ્ટમ જે છે તે અત્યારે નબળી પડી રહી છે. વરસાદી સિસ્ટમ નબળી પડી હોવાની વાત જે સામે આવી રહી છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને હવે આપણે મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે જે સિસ્ટમ અત્યારે આગળ વધી રહી છે ને તે કેવી રીતના હવે આગામી ત્રણથી ચાર દિવસ સુધી કામગીરી કરશે. અત્યારે મુંબઈની જો વાત કરવામાં આવે તો મુંબઈમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને જેને લઈને મુંબઈ, પાલઘર, નાસિક, અહેમદનગર, ઔરંગાબાદ, માલેગાંવ, જલગાંવ, નંદુરબાર સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ વરસાદી માહોલ છે, કારણ કે ત્યાં આગળ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ધીરે ધીરે આગામી બે થી ત્રણ દિવસમાં ચોમાસું જે છે એ દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી લીધી, પરંતુ હવે બે થી ત્રણ દિવસમાં ધીરે ધીરે ચોમાસું આગળ વધશે અને જેને લઈને વાત કરવામાં આવે તો સુરતનો દરિયાકાંઠો જે છે ત્યાં આગળ પહેલી અસર જોવા મળી શકે છે. વરસાદ વાદળ બંધાવાના શરૂ થઈ ગયા છે, એટલે ચોક્કસથી કહી શકાય છે કે આગામી બે થી ત્રણ દિવસમાં જે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે જ કહી શકાય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે અન્ય જે પણ તાલુકાઓની તો ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત અને સહિતના જે પણ દક્ષિણ ગુજરાતના જે ભાગ જે છે ત્યાં આગળ ચોક્કસથી આપણને વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થતી જોવા મળી રહી છે. અને આ સાથે જ કહી શકાશે કે મેપના માધ્યમ દ્વારા આપણે પૂરી જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે સિસ્ટમ જે સક્રિય થઈ રહી છે અને જે વરસાદી માહોલ છે તેને લઈને આપણે આ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વાદળા બંધાવાનું શરૂ થઈ રહ્યું છે, એટલે કહી શકાય કે આગામી સપ્તાહ સુધી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને જેને લઈને કહી શકાય છે કે અત્યારે સુરતથી વરસાદ આગામી બે થી ત્રણ દિવસમાં સુરતમાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. આ સાથે જ વડોદરા, દાહોદ, અમદાવાદમાં પણ હળવા વરસાદ પડે તેવી સંભાવના આગામી બે દિવસમાં વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ કચ્છ, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ભાવનગર, ઉના, જુનાગઢમાં પણ આ એક સિસ્ટમ ધીરે ધીરે સક્રિય થઈ રહી જોવા મળી રહી છે ને જેને લઈને ચોક્કસથી કહી શકાય છે કે વરસાદી માહોલ, હળવો વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
થાનની સુરેન્દ્રનગર પાસે થાન આવેલું છે ત્યાંની વાત કરવામાં આવે છે, ત્યાં પણ હળવો વરસાદ આગામી બે થી ત્રણ દિવસમાં પડી શકે છે. આ સાથે જ કહી શકાશે કે દ્વારકા અને જામનગરનો જે દરિયાકાંઠો છે ત્યાં આગળ પણ આગામી ત્રણથી ચાર દિવસમાં વરસાદ આવે તેવી શક્યતા છે. આ ઉપરાંત વાત કરવામાં આવે મહેસાણાની, પાલનપુરની, તો આ જે પણ ભાગ છે ત્યાં આગળ વરસાદી સિસ્ટમ આગામી બે થી ત્રણ દિવસમાં કહી શકાશે કે અપડેટ થઈ રહી છે ને જેથી બે થી ત્રણ દિવસમાં મેપના માધ્યમ દ્વારા અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે તે આપણે સમજી રહ્યા છીએ, તે પ્રમાણે બે થી ત્રણ દિવસમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ કહી શકાશે કે જે વરસાદ સારો આવે જેને લઈને ધરતીપુત્રો અત્યારે ખાસ વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે વાવણી માટે એનો આ યોગ્ય સમય છે ને ખેડૂતોએ વાવણી કરી ચૂકી છે, ત્યારે આ વખતે સારું ચોમાસું રહેવાનું પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ગુજરાતમાં એક બાજુ અત્યારે ગરમીએ રેકોર્ડ બ્રેક ગરમી પડી પડી અને રેકોર્ડ તોડી કાઢ્યો, ત્યારે તમામ ગુજરાતીઓ અત્યારે ગરમીથી ત્રસ્ત છે. સાથે જ હળવો વરસાદ આવીને બંધ થઈ ગયો, તેથી બફારાના પ્રમાણમાં પણ વધારો થયો છે. ત્યારે આગામી બે થી ત્રણ દિવસમાં સારો વરસાદ આવે તેવું તમામ ગુજરાતીઓ ઈચ્છી રહ્યા છે. જી.
કામેશ, અપડેટ બદલ આપનો આભાર.